વૃદ્ધ કે નિરાધાર આર્થિક સહાય યોજના એટલે કે વૃદ્ધ પેન્શન યોજનાને વિસ્તારથી સમજીએ. ગુજરાતમાં કુલ ત્રણ યોજના અમલમાં છે. પ્રથમ, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, જેને vay vandana yojna કહે છે. બીજી, નિરાધાર વૃદ્ધ આર્થિક સહાય યોજના અને ત્રીજી, નિરાધાર દિવ્યાંગ આર્થિક સહાય યોજના. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના vay vandana yojna માટે અરજદાર 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ કે પછી વૃદ્ધ દંપતી, જો બીપીએલ યાદીમાં તેમનું નામ હોય, એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતા હોય, તો આ યોજનાનો તેઓ લાભ લઈ શકે છે. જે વૃદ્ધ બીપીએલ કાર્ડ ધરાવે છે અને જો તેમના સંતાનમાં પુખ્ત વયના પુત્ર હોય તો પણ આ યોજનાનો તેઓ લાભ લઈ શકે છે. અહીં ફક્ત બીપીએલ કાર્ડના આધારે જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. બીજી યોજના, નિરાધાર વૃદ્ધ આર્થિક સહાય યોજના. જે વૃદ્ધ કે વૃદ્ધ દંપતી પાસે બીપીએલ કાર્ડ નથી, પરંતુ તેમને સંતાનમાં 21 વર્ષથી વધુ ઉંમરના પુત્ર નથી અથવા તો પુખ્ત વયના પુત્ર છે, પરંતુ તે કમાવા માટે લાયકાત ધરાવતા નથી, એટલે કે તેઓ કોઈ ગંભીર બીમારીથી પીડિત છે અથવા તો તેઓ વિકલાંગ છે, તો પણ આ યોજનાનો તેઓ લાભ લઈ શકે છે. એટલે કે અહીં બીપીએલ કાર્ડની જરૂર નથી. ત્રીજી યોજના, નિરાધાર દિવ્યાંગ આર્થિક સહાય યોજના. જે દિવ્યાંગ વ્યક્તિ પાસે બીપીએલ કાર્ડ નથી, પરંતુ જો તેમની ઉંમર 45 વર્ષ કે તેથી વધુ છે અને તેમની દિવ્યાંગતા 60% કે તેથી વધુ છે, તો પણ તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના vay vandana yojna માટેના ડોક્યુમેન્ટ: બીપીએલ કાર્ડ, ઉંમરનો પુરાવો, જેમાં અરજદારનો કાં તો જન્મનો પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અથવા આ બંને ન હોય તો સિવિલ સર્જનનું ઉંમર અંગેનો પ્રમાણપત્ર. કોઈપણ નેશનલાઇઝ બેંકમાં બેંક ખાતું, એટલે કે તે પણ સિંગલ ખાતું હોવું જોઈએ. બે સાક્ષીના આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ ફોટા અને લાઇટ બિલ. નિરાધાર આર્થિક સહાય યોજના. જેમની પાસે બીપીએલ કાર્ડ નથી તેમને આવકનું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 કે તેથી ઓછી અને શહેરી વિસ્તારમાં 1.5 લાખ કે તેથી ઓછી આવકનો દાખલો અને જો વિકલાંગ હોય તો વિકલાંગતાનું પ્રમાણપત્ર. જન્મનો પુરાવો, જેમાં જન્મનો દાખલો અથવા તો શાળા છોડ્યાનો પ્રમાણપત્ર, આ બંને ન હોય તો સિવિલ સર્જનનો ઉંમર અંગેનું પ્રમાણપત્ર. નેશનલાઇઝ બેંકમાં ખાતું, એટલે કે બેંકની પાસબુક, તે પણ સિંગલ ખાતું હોવું જોઈએ. સાક્ષીના આધાર કાર્ડ, જો પુત્ર હોય તો દરેક પુત્રનો જન્મનું પ્રમાણપત્ર તેમજ રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ ફોટા અને લાઇટ બિલ. આ યોજના અંતર્ગત 60 વર્ષથી 69 વર્ષ સુધીના લાભાર્થીને દર મહિને 1000 અને 80 વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીને દર મહિને 1250ની માસિક સહાય ચૂકવવામાં આવે છે. અરજીપત્રક તમે મામલતદાર કચેરી અથવા તો જન સેવા કેન્દ્ર ખાતેથી વિનામૂલ્યે મેળવી શકશો. તેમજ ગ્રામ્ય કક્ષાએ ડિજિટલ ગુજરાત હેઠળ ઈ ગ્રામ સેવા મારફતે ઓનલાઈન અરજી કરવામાં આવે છે.